નગર યુવા મુસ્લિમ સમાજ દ્વારા સમૂહ શાદી સમારોહ યોજાયો હતો. રવિવારના રોજ આંબેડકર હોલ ખાતે યોજાયેલ સમૂહ શાદી સમારોહમાં પાંચ દુલ્હા દુલ્હનો નિકાહના પાક બંધને બંધાયા હતા. દુલ્હા દુલ્હનોને આશીર્વાદ પાઠવવા મુસ્લિમ સમાજના આગેવાનો, બિરાદરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજનને સફળ બનાવવા ભાવનગર યુવા મુસ્લિમ સમાજના હોદ્દેદારો, સભ્યોએ સારી જહેમત ઉઠાવી હતી.
ફારૂકભાઈ, ઇબ્રાહીમભાઈ, રફીકભાઈના સાલ ઓઢાડે. મારી હારે ખડે પગે રહ્યા છે. મારી ઉપર ખરાબ પરિસ્થિતિમાં એ પોતે ઊભા રહ્યા છે. નિકાહનું આપણે કામ ચાલુ કરીએ.
आपने मकवाणा शबनम शबाना बेन और राधनपरा सूफिया हबीब भाई, खटुमरा नाजमी इलियास भाई से इजाज़त ले ली। कलमा पढ़ाऊँ आपको, एक साथ में पढ़ेंगे सब। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। ला इलाहा इल्लल्लाह मुहम्मदुन रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम।